સંતરામપુરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા વિરોધમાં શાંતિપૂર્ણ મસ્જિદોમાં જમણા હાથે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાયો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર અઢાર એપ્રિલ બે હજાર પચીસના રોજ UCC કાયદો લઈને સંતરામપુર શહેરની મકર મસ્જિદ સહિત શહેરની અન્ય મસ્જિદોમાં સંતરામપુર શહેરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં શાંતિપૂર્ણ રીતે મોટી સંખ્યામાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને Jummaના પવિત્ર દિવસે મોટી સંખ્યામાં સંતરામપુર શહેર મુસ્લિમ સમાજના ભાઈઓએ જમણા હાથ ઉપર કાળી પટ્ટી મોટી સંખ્યામાં બાંધીને પોતાનો વિરોધ નોંધાવ્યો. સમાજના આગેવાનો અને મુસ્લિમ નાગરિકોએ જણાવ્યું કે UCC દેશની સંવૈધાનિક બહુલતા અને વિવિધતા સામે છે. દરેક ધર્મને પોતાની આગવી ઓળખ અને ધર્મગત નિયમો અનુસાર અનુસરવાનો અધિકાર છે અને તેઓએ વધુમાં જણાવ્યું કે કાયદો ધર્મનિષ્ઠ માટે અત્યંત ચિંતાજનક છે અને તેઓ સરકારને આ કાયદાને પાછો ખેંચવાની માંગ કરી રહ્યા છે. આ કાર્યક્રમ સંપૂર્ણપણે શાંતિપૂર્ણ રહ્યો અને સમસ્ત મુસ્લિમ સમાજના યુવાનોથી લઈ વડીલો સુધીના તમામ લોકો સામેલ થયા હતા.